જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. આજે લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી જોવાની છે. તો ખાસ ખેડૂત ભાઈ, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે દરરોજની દરરોજ આવીને આવી હરાજી તમને જોવા મળે. આજે તારીખની વાત કરીએ તો સાત તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને મિત્રો વાર છે શુક્રવાર. ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તમને લાઈવ બતાવું.
ભાઈ કેટલા? એક એકાણું રૂપિયા એકસો ને એકાણું એકાણું રૂપિયા બોલ ભાઈ એકસો એકાણું એકાણું રૂપિયા બોલ ભાઈ એકસો એકાવન રૂપિયા એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા બોલ ભાઈ એકસો એકાણું એકાણું રૂપિયા બોલ ભાઈ એકસો એકાણું એક બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા એકસો બાવન
હાલો અપ્સરા ઉભા રહી ગયો ભૈયા ભાઈ. હાલો ટોપ છે,
બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બોલ ભાઈ એકસો બાવન બાવન રૂપિયા બોલ ભાઈ એકસો બાવન
તેજી છે હો. હાલો ને ભાઈ,
બાવન એકસો બાવન ને ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન રૂપિયા
ઉભા રહી ગયો ભાઈ, તેજી છે.
ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા એકસો સત્તાવન સત્તાવન ત્રણ વાર વિશ્વાસ એકસો સત્તાવન રૂપિયા
એકસો સત્તાવન રૂપિયા,
સત્તાવન રૂપિયા.
એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી બાસી પંચ્યાસી સાસી અઠ્યાસી અઠાણું નેવાસી નેવું નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું રૂપિયા અઠાણું નવ્વાણું નવ્વાણું હોય એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા એકસો છ છ ને ત્રણ વાર પુણ્યાટી એકસો ને છ રૂપિયા
આ મૂકો પાંચ. હાલો
એકસો ને છ રૂપિયા મિત્રો.
એકસો છ રૂપિયા જો,
એકસો ને છ રૂપિયા
આ પાંચ મૂકો, પાંચ.
એકસો ને એસી રૂપિયા એસી એક એકસો રૂપિયા એકસઠ એકસો રૂપિયા એકસઠ એકસો રૂપિયા એકસઠ એકસો રૂપિયા એકસઠ એકસો રૂપિયા એકસો એકસઠ એકસો રૂપિયા બોલભાઈ એકસઠ એકસો રૂપિયા એકસઠ એકસઠ એકસો રૂપિયા એકસો એકસો એકસઠ બાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ બાસઠ રૂપિયા સબાઈ એકસો બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર એકસો ને એકસો ઓગણસિત્તેર મારે બોલો હવે ઓગણસિત્તેર ત્રણ વાર વિશ્વાસ રૂપિયા
હાલો ભાઈ, હારું ચાલો. હાલો ભાઈ, હારું ચાલો. હાલો ભાઈ, હારું ચાલો.
એકસો ને ઓગણસિત્તેર,
એકસો ને એકાણું એકાણું રૂપિયા બોલભાઈ એકસો એકાણું એકાવન ને બાવન બાવન ત્રેપન ચોપન હે ભાઈ જરા ચોપન પચાસ છપ્પન સત્તર સત્તાવન રૂપિયા એકસો સત્તાવન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા આપડા એકસો પાસઠ પાસઠ બોલવું હવે પાસઠ
હાલો ભાઈ, પાંત્રીસ ઠેલા.
ઉભા રહો ભાઈ, સારું છે. હાલો નિકુંજ લે, સારું છે ભાઈ.
આપી દો સાસઠ સાસઠ ત્રણ વાર વિશ્વાસ એકસો સાસઠ. હલો ભાઈ સાઈડમાં રો ભાઈ.
એકસો ને છાસઠ રૂપિયા મિત્રો, એકસો ને છાસઠ.
એકસો ને છાસઠ રૂપિયા,
એકસો ને એકાશી રૂપિયા બનો ભાઈ લીધા ભાઈ કોઈને એકસો એકાશી મેહુલભાઈ એકસો રૂપિયા એકસઠ એકસો રૂપિયા એકસઠ એકસો રૂપિયા એકસઠ એકસો રૂપિયા એકસઠ કારખાના વાળા એસી એમ દીધો છે.
એક એક એક
બાસઠ ત્રેસઠ પાસઠ સાસઠ
એક કરો મારા પાંસઠ ચોસઠ
સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા સબાઈસો પંચોતેર પંચોતેર એકસો પંચોતેર છોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર હા ઓગણએંસી એંસી એકાશી બાસી ત્રાસી ત્રાસી ચોરાશી ચોર્યાસી રૂપિયા ચોરાશી ચોરાશી રૂપિયા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી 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 રૂપિયા એકસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા એકસો અઠ્યાસી અઠ્યાસી ને નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું સોળા પંચાણું છન્નું સત્તર અઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બે બે રૂપિયા બસો બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા બસો ને બાર બાર તેર તેર રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા સબાઈસો બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ ને ત્રણ વાર અપ્સરા બસો ને એકવીસ રૂપિયા.
સારું છે હો ભાઈ, હાલો. સારું છે ભાઈ, હાલો ની ભાઈ. ઉપર છે હો ભાઈ. હાલો ભાઈ, સારું છે અનિલભાઈ.
બસો ને એક
બસો ને એકવીસ રૂપિયા, બસો એકવીસ રૂપિયા જુઓ.
એકાણું બાવન રૂપિયા એકસો ને બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ ત્રણ વાર વિશ્વાસ અડસઠ રૂપિયા.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો.
એકસો ને અડસઠ રૂપિયા.
આના એકસો ને એકાણું બાવન બાપા સાત આઠ ઓગણ પાંસઠ એકસો પાંસઠ ને ત્યાં પાંચ હોય પાંસઠ પાંચ પાંસઠ ત્રણ વાર વિશ્વાસ એકસો પાંસઠ.
અડસઠ રૂપિયા જુઓ.
એકસો ને પાસઠ રૂપિયા મિત્રો, વીસ કિલોનો ભાવ.
એકસો ને પાસઠ રૂપિયા જુઓ.
હા થેલીના ભાઈ કેટલા હતા?
ઉપર છે હો ભાઈ.
બસો ને એકત્રીસ રૂપિયા લેવા ભાઈ કોઈને?
ટોપે ટોપ.
બસો એકત્રીસ લેવા? એકસો ને એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા બોલ ભાઈ એકસો એસી રૂપિયા એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા બોલ ભાઈ એસી એસી રૂપિયા એકસો એસી રૂપિયા
હાલો ભાઈ, હાલો ની ભાઈ.
ભરિયા એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા બોલ ભાઈ એકસો એસી એસી રૂપિયા સબાઈ એકસો એસી એસી ને એસી એક એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી એ જોઈ લેજો ભાઈ. એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી રૂપિયા એકાશી ડુંગળી છે એકાશી એક કરો ભાઈ એકાશી રૂપિયા એકાશી એકાશી ને એકાશી.
હાલો ભાઈ, ઉપર છે. હાલો ભાઈ.
એકસો એકાશી રૂપિયા,
હા સારું. હા પાછું આમાં છે જ ને રોજ જોઈ લ્યો આજે. હા આ માલ હતો એની કરતા સારો નીકળ્યો. લાવો
એકસો એકાશી રૂપિયા,
ભાઈ ડિમાન્ડ આવો નિકુલભાઈ ને એકાવન રૂપિયા, એકાવન રૂપિયા, એકસો એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, બાવન બાવન રૂપિયા, બાવન બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, સત્તર, અઠાઠ, એકસો બાર, બાર રૂપિયા, બાસઠ બાસઠ, ત્રેસઠ ત્રેસઠ રૂપિયા, સાઠ સાઠ, ચોસઠ, પાંસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર ઓગણસિત્તેર, સિત્તેર સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર સિત્તેર રૂપિયા, સિત્તેર, એકોતેર એકોતેર રૂપિયા, એકસો એકોતેર એકોતેર રૂપિયા, એકસો એકોતેર એકોતેર રૂપિયા, એકોતેર એકોતેર ને ત્રણ વાર વિશ્વાસ એકસો ને એકોતેર રૂપિયા
અઠાવન. હાલો ભાઈ, સારું છે હો ભાઈ, સારું છે ભાઈ. હાલો ભાઈ,
એકસો એકોતેર,
લખાઈ જવું ભાઈ.
ભાઈ સારું છે હો ભાઈ.
એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્તર, અડસઠ, ઓગણએંસી ઓગણએંસી રૂપિયા, ઓગણએંસી, એંસી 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 રૂપિયા, એંસી એંસી રૂપિયા, એંસી, એકાસી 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 રૂપિયા, એકાસી એકાસી રૂપિયા, એકાસી એકાસી, બાસી બાસી રૂપિયા, બાસી બાસી રૂપિયા, બાસી બાસી રૂપિયા, એકસો ને બાસી બાસી રૂપિયા, સબાસી બાસી બાસી ને ત્યાસી, ચોર્યાસી ચોર્યાસી રૂપિયા, એકસો ચોરાસી ચોરાસી, ત્રણ વાર વિશ્વાસ એકસો ને ચોર્યાસી રૂપિયા.
દેખાય ઉપર છે હો ભાઈ, ઉપર છે. હાલો ભાઈ,
ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, છાસઠ રૂપિયા, છાસઠ છાસઠ, સડસઠ સડસઠ રૂપિયા, સડસઠ સડસઠ રૂપિયા, એકસો સડસઠ સડસઠ, ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા, ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા, એકસો સિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર, એકોતેર એકોતેર રૂપિયા, એકસો એકોતેર, ત્રણ વાર વિશ્વાસ એકસો ને
સારું છે. હાલો ભાઈ, સારું છે હો ભાઈ, તો સુપર છે.
એકસો એકોતેર,
એકોતેર રૂપિયા. હા, એકવીસ રૂપિયા, એકવીસ એકવીસ રૂપિયા, એકવીસ એકવીસ રૂપિયા, એકવીસ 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 રૂપિયા, એકવીસ એકવીસ રૂપિયા, એકવીસ એકવીસ ને
એકસો એકવીસ,
હાલો ભાઈ, હાલો પચીસ ઠેલી, હાલો પચીસ ઠેલી હાલો,
હા, અને હતો એને પેલું કીધું
પચીસ ઠેલી, પચીસ. હાલો ભાઈ કનુભાઈ, પચીસ ઠેલી.
નિકુલભાઈ એકાવન એકાવન રૂપિયા, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, સત્તર, અઠાવન, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા, એકસો એકસઠ રૂપિયા, એકસઠ એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ છાસઠ રૂપિયા, એકસો છાસઠ, સડસઠ સડસઠ રૂપિયા, સડસઠ અડસઠ, ઓગણસિત્તેર ઓગણ સિત્તેર, એકોતેર એકોતેર રૂપિયા, એકસો એકોતેર એકોતેર રૂપિયા, એકોતેર, બોતેર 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 તોતેર તોતેર રૂપિયા, ચુમ્મોતેર, હા હા, ચુમ્મોતેર, પંચોતેર પંચોતેર, પંચોતેર પંચોતેર ને છોતેર, અઠ્યોતેર, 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 ત્રણ વાર પાંચ,
સારું છે ભાઈ, કનુભાઈ પચીસ ઠેલી છે. સારું છે, સારું છે. એકસો સત્યોતેર રૂપિયા,
એકસો સત્યોતેર રૂપિયા જોવો મિત્રો.
એકસો ને સત્યોતેર રૂપિયા.
એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ એકતાલીસ રૂપિયા, એકતાલીસ એકતાલીસ રૂપિયા, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન છપ્પન રૂપિયા, છપ્પન છપ્પન રૂપિયા, એકસો છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ ત્રેસઠ રૂપિયા, ત્રેસઠ ત્રેસઠ રૂપિયા, ત્રેસઠ ત્રેસઠ રૂપિયા, એકસો ને ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, ચોસઠ, ત્રણ ત્રણ વાર
મિત્રો આ એકસો ને પાંસઠ રૂપિયા જુઓ.
હચોતેર રૂપિયા, હચો હચોતેર હચોતેર
સારું છે,
એકસો સત્યોતેર,
સોળ સો રૂપિયા
નહીં, બીપી મહેતા.
સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો એક એક રૂપિયા એક એક રૂપિયા બે બે રૂપિયા બે બે રૂપિયા ત્રણ ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા આઠ આઠ રૂપિયા નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા એકસો તેર તેર રૂપિયા એક તો શાંતિ તો પગાર હતો ને એટલી મહેનત અમે કરી.
હા, ત્રી
પંદર સોળ સત્તર એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ ત્રણ વાર
એકસો એકવીસ રૂપિયા દવા.
એકાણું થયેલી છે એકસો એકાવન એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા એકાણું ઉપર માલ છે ભાઈ, તારી બહુ દાદા એકાવન એકાણું થયેલી છે એકાણું થયેલી છે એકાવન કેલા છે ભાઈ. એકસો ને એકાવન એકાવન રૂપિયા એકાવન એક બાવન પાસઠ પાસઠ રૂપિયા પાંચસો પાંચ છાસઠ એકોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર છોતેર રૂપિયા છોતેર નિકોલભાઈ બહુ સારું છોતેર છેલ્લા છે છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર ત્રણ વાર મારે સાહેબ છોતેર.
એકસો ને સોતેર રૂપિયા જુઓ મહુવા માર્કેટ યાર્ડની અંદર જુઓ મિત્રો ડુંગળીના આજના ભાવ.